સો સો આજે રચિતા જાય છે પાછી ઘરે. એને એકચ્યુઅલી એના મમ્મી પપ્પા લઈ ગયો છે.
હા.
<laughs> ચલો, તબિયત સારી છે ને?
ખાવાનું ધ્યાન રાખજો થોડું.
તબિયત સારી છે?
થોડું થોડું સારું છે.
સારું છે ને? હા, રોઈશ નહીં હેડ હવે.
અરે રોહન ના હોય, કેમ રોવે છે? જોઈ શકો છો તમે પાણી અહીંયાનું, આખું બોલેરોનું ટાયર અડધા ઉપરનું ડૂબી જાય છે. કઈ નહીં, ગાડી પાણીમાં નાખી દીધી છે. જોઈએ હવે આગળવાળા તો બધા યુટર્ન મારી મારીને જાય છે. Hey everyone, Hare Krishna, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે રચિતા જાય છે પાછી ઘરે. એને એકચ્યુઅલી એના મમ્મી પપ્પા લેવા આવ્યા છે, મીન્સ કે સાસુ સસરા.
અને દવા લીધી તે? હા.
હાય રચિતા, ફાઇનલી આજે જવાનો દિવસ આવી ગયો છે.
બાય. હા.
<laughs> ચલો, તબિયત સારી છે ને?
ખાવાનું ધ્યાન રાખજો થોડું.
તબિયત સારી છે?
થોડું થોડું સારું છે.
સારું છે ને? હા, રોઈશ નહીં હેડ હવે.
અરે રોહન ના હોય, કેમ રોવે છે? નથી જો રોકાવ છે? રોકાવ છે? ના રોવાનું હોય બેટા, હસતા મોઢે જવાનું હોય. ચલ, રોઈશ નહીં, રોઈશ નહીં, હસતા મોઢે જવાનું હોય. ખુશીને મળી નહીં?
હા, પછી નીચું પાછળ થશે.
ખુશી?
ખુશી બોલાવે રચિતા.
અચ્છા, મમ્મીને જવા દે, તું મળી લે પછી નીકળીએ.
હમ.
ઊભી છું, જા.
હું એકચ્યુઅલી ઓફિસ જવા નીકળું છું ને એના ઘરે જવા નીકળશે હવે.
બાય, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ, બાય.
જય શ્રી કૃષ્ણ. બાય.
શું છે ને, પાણીમાં ઊભો છે. બાય, જય શ્રી કૃષ્ણ બેટા.
ઓકે, બાય.
જા, ઊભા છે તાર સસરા.
બાય. હા.
કઈ નહીં, પછી અભી હોય ફોન કરજે, સારું ના લાગે તો આવી જજે પાછી.
હમ.
હા, કાં તો મને ફોન કરજે, હું અહીં લઈ જઈશ.
હમ.
ઓકે, તારે કઈ લઈ જવાનું છે?
હમ. ના.
હે, તો રોતા મોડે ના જા, હસતા મોડે જા.
હા. પહેલું લઈ જાને.
આને લઈ જાવીશ.
પાછળ બેગમાં બાંધી દઉં.
હમ સારું, પહોંચીને ફોન કરી દેજે. ઓકે, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ.
મારે પણ મોડું થાય છે, હું પણ નીકળું પછી.
હમ.
બાય, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.
સો ગાઈસ, અત્યારે હું નીકળી ગયો છું ઓફિસ જવા માટે અને રચિતા આજે ચાર પાંચ દિવસ રોકાઈને ગઈ છે. નથી ગમતું જરાય પણ, કારણ કે જ્યારે પણ રોકાઈને જાય છે ને ત્યારે સારું ઘર એકદમ ખાલી ખાલી થઈ જાય છે એમ. ને એક બાજુ નિશુને નથી સારી, એની તબિયત ખરાબ છે. કંઈ નહીં, હું કંઈ આપો ફટાફટ ઓફિસ પહોંચી જાઉં. સો ગાઈસ, હું અત્યારે કંપનીની બહાર નીકળી રહ્યો છું અને તમને લોકોને બહાર છે ને પાણી જે ભરાય એ દેખાડું. હું અત્યારે કઠવાડા જીઆઈડીસી રોડ નંબર અગિયાર ઉપર છું. પાણી એટલું બધું છે ને કે ભાઈ ટાયરથી ઉપર સુધી પાણી આવી જાય એમ, થારનું ટાયર આખું ડૂબી જાય એટલું પાણી છે. જોઈ શકો છો તમે પાણી અહીંયાનું, આખું બોલેરોનું ટાયર અડધા ઉપરનું ડૂબી જાય છે. હજી આગળ તો બહુ ઊંડું છે એમ, જ્યાંથી ગાડી નીકળી રહી છે.
સો આપણે ગાડી છે ને અહીંયાથી નહીં કાઢીએ, કારણ કે બે દિવસ પહેલાં જ્યારે મેં ગાડી પાણીમાં નાખી હતી તો એક ગાડીમાં એરર આવી હતી, ડીપીએસ બ્લોગડ એવી કંઈક એરર આવતી હતી. પછી મેં એને કંઈક રિસ્ટાર્ટ, યુટ્યુબમાં વિડીયો જોઈને રિસ્ટાર્ટ ને એ બધું કર્યું હતું. આમાં એવું હતું કે કંઈક કચરો આવી ગયો હતો ફિલ્ટરની અંદર, એના હિસાબે કંઈક બ્લોક થઈ ગયું હતું. સો આપણે એના હિસાબે આપણે ગાડી પાણીમાં નહીં નાખી, આપણે અહીંયાથી યુટર્ન મારીશું અને ફટાફટ પહોંચીશું બીજી કંપનીએ. અને અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈએ આજે બહુ વરસાદ ના આવે તો સારું છે, નહીં તો હજી પાણી તો ઉતર્યા નથી અને બીજા ભરાવાના ચાલુ થઈ જશે. સો કંઈ નહીં, ફટાફટ બીજી કંપનીએ પહોંચીશું. કંઈ નહીં, ગાડી પાણીમાં નાખી દીધી છે, જોઈએ હવે. આગળવાળા તો બધા યુટર્ન મારી મારીને જાય છે. ઓ બાપરે, ગજબનું પાણી છે ભાઈ. ઓ બાપા. સો ગાઈસ, ફાઇનલી આપણી ગાડી નીકળી ગઈ છે, હાઈવે પર પહોંચી ગયા છે. હવે ફટાફટ પહોંચીશું ઓફિસે, કારણ કે આજે વહેલું જવાનું છે ઘરે. નિશુની તબિયત સારી નથી એટલે કંઈ નહીં, ફટાફટ કામ પતાવીએ. તે ગયો છે, નીકળી રહ્યો છું ઘરે જવા માટે અને અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ. મારે એકચ્યુઅલી થોડુંક વહેલું આવવાનું હતું, પણ કલાક હજી લેટ થઈ ગયું છે. કંઈ નહીં, ઘરે જઈને જોઈએ નિશુ શું કરે છે, જે પણ હશે તમારી સાથે શેર કરીશ. સો ગાઈસ, હું ઓફિસથી આવીને થોડી વાર સૂઈ ગયો હતો, કારણ કે ગઈકાલનો ઉજાગરો હતો અને નિશુની તબિયત નથી સારી એટલે. કંઈ નહીં, હવે નિશુ પણ ઉઠી ગયો છે, બધા ઉઠી ગયા છે. તમને લોકોને મળો પહેલા નિશુને શું કરે છે. ક્યાં ગયો મા દીકો?
જુઓ, ચલો ચલો, પાછળથી પાછળ ધક્કો મારો, ધક્કો મારો, જો બતાવે, ધક્કો મારો, ધક્કો મારો.
હાય બાબુ, કેવું છે મા દીકાને હવે? શું કરે છે આ?
મમ્મી, આવા દે, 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 આવા દે.
શું કરો છો? અલ્યા બેટા, મમ્મીને મહેનત કરાવવાની હોય, તારે ના કરાવવાની હોય તારે.
અરે ના, એમ એવું થયું કે હું છે ને સાડા ચારની આ પાંડા અહીંયા લઈને મૂક્યું હતું એને રમવા માટે.
બરાબર
ઉઠ્યો ને ત્યારનું મેં તું બેટા બેસી જા, ચલ તને પેસેજમાં લઈ જાઉં. તો કે ના, તો કે ના. અને હું જેવી બેઠી ને એવો મને પાછળથી મારવા માંડ્યો
બરાબર.
અને મેં વ્લોગ નહીં બનાવ્યો.
કેમ લીધો જ નથી સવારથી? તો રજા છે એમ?
જોઈ લઉં છું મૂડ ઉપર.
બરાબર.
જોકે અત્યારે નિશિવને ઘણું સારું છે. બધાની જે બ્લેસિંગ્સ આપી હતી ને બધી ફળી છે, તો પહેલાં તો બધાને thank you so much કે મારા બચ્ચાને આટલી બધી બ્લેસિંગ્સ આપી. નિશિવ અહીંયા તો બધાને આપણે thank you કરી દો. ચલો અહીંયા આવો મારી દીકરો, ચલો ચલો અહીંયા મારી દીકરો.
આવતો માં દીકરો.
જો તને કાનમાં વાત કહું, thank you કહી દો. યે મિશન સક્સેસફુલ.
યે
હવે કે જે વસ્તુ કે કાનમાં કીધી છે ને વાલ કે thank you કહી દો. Thank you મમ્મા કેમ thank you કે? મમ્મા thank you કેમ કે નિશિવ? તો અત્યારે નિશિવ ભણે છે ભણશ્રી, અને અત્યારે બનાવવાના છે દાલ વડા. મમ્મીને ખાવાનું નથી, મારે ને નિકેશને જ ખાવાનું છે, એટલે મેં નિકેશને પૂછ્યું.
યસ. આ મમ્મીને આજે છે અગિયારસ આવી. મમ્મી કેવી છે તબિયત?
હાય, હેલો.
સારી છે? કેમ કે અત્યારે છે ને વાતાવરણ એવું છે ને
વાતાવરણના લીધે છે ને આમ આપણા મગજ ઉપર ભાર લાગે, ભાર.
આળસ આવી ગઈ છે. હા,
હા બેટા, બતાવો પપ્પાને, બતાવો. જીરાફ છે, પપ્પાને બતાવો.
શું આવ્યું બેટા? શું આવ્યું બતાવ. જીરાફ છે, અચ્છા, ઓકે. પછી લાયન ક્યાં છે મારા દીકો? લાયન, લાયન કાઢો તો પડી ગયો. હો, લઈ લે. લાયન ક્યાં છે બેટું? લાયન એલિફન્ટ છે દીકા. લાયન ક્યાં છે? લાયન, યે લાયન. એલિફન્ટ ક્યાં? યે ગુડ બોય. લે રમો. સો ફેમિલી, હું અને નિશુ અત્યારે આયા છે દાળવડાનું ખીરું લેવા માટે. ખીરું લઈ લીધું છે ને નિશુ બાવને છે ને બાજુમાં નથી બેસવું, એને છે ને ડેરી જોડે અહીંયા જ બેસવું છે. જીદ કરે છે, પછી રોવે છે. કેમ એવું કરે છે બેટા? બાજુમાં નથી બેસવું કેમ? એને ગાડી ચલાવી છે, હજી વાર છે બહુ ગાડી ચલાવવાની તારે, હજી બહુ જ વાર છે. ડેડી તને આપશે, ઓકે? પછી જ્યારે મોટો થઈ જશે ને પછી આપશે. પછી હજી વાર છે બહુ. કઈ નહીં, ફટાફટ ઘરે પહોંચીએ. ખીરું લઈ લીધું છે અમે લોકોએ. ભાઈના બાજુમાં નથી બેસવું એટલે અહીંયા આમ જ ચલાવવી પડશે મારે ગાડી. ખીરું આવી ગયું છે. ખુશી બની રહી છે દારોડા. આમાં તો કંઈ હોય નહીં બીજું, ખાલી મીઠું નાખીને ડાયરેક્ટ તરી જ નાખવાના હોય.
મીઠું નાખીને આદુ લસણ મરચાં ખાંડેલા છે.
ઓકે, ડાયરેક્ટ નાખીને ડાયરેક્ટ રેડી, પાંચ દસ મિનિટમાં.
બનાવો.
શોર્ટ વોટ બનાવો.
તમે નહીં કહેતા આમાં તો કશું હોય જ નહીં તો.
તો આમાં શું હોય?
અરે કોક દિવસ તો યાર તમે બનાવો યાર, કોક દિવસ તો બનાવો.
એટલે કોઈક દિવસ તમે મારા કામે જાઓ તો હું આ બધું બનાવું. મારા કામે કોઈક દિવસ જાઓ.
બકા તમારું ભણી હોત ને,
હા, તો હું પણ આ બધું ભણ્યો હોત ને.
આ ભણેલી નહીં હું.
આ તો શીખેલા હોય ને તો અમને આવડે ભાઈ.
હા ભાઈ, હા ભાઈ બન, હા બેન પણ
હા ભાઈ, હા ભાઈબંધ. અને ભાઈબંધ આપણે છે ને એવું ના હોય કે આમ આમ સામે જોઈને આમ સામે જો.
પેલા બોલે શું એ બોલ લે પેલા.
આ પહેલાં એમ કહું છું, કંઈ નહીં, પહેલાં આનું પતાય પછી હું આપણે પેલી વાત કરીશું. પણ હું આપણે શું કહું પહેલાં એ વાત કંઈ નહીં, હમણાં આપણી આપણા જે હમણાં ચર્ચા થઈ હતી એની વાત છે.
શેની વાત, શેની વાત, શેની વાત? શટ અપ.
તો હાલ તો હું આની વાત કરી રહ્યો છું, આમાં કોન્સન્ટ્રેટ આપ હાલ. હું એમ કહેતો હતો કે ભાઈ એવું ના હોય કે ભાઈ આવું ના કરેલું હોય એટલે ના આવડે. આવડે, શીખવું પડે.
આહા આહા આહાહા.
વોટ ઓહો, એના માટે ખાલી થોડુંક શીખવું પડે કે ભાઈ આમાં શું શું ના, બસ તો એ જ હોય, બીજું કંઈ ના હોય.
કામ કરો ને, તમારો હોશિયાર. તે શીખી લો ને, શીખી લો, હું શીખવાડવા બેઠી જ છું.
મારે નથી શીખવું, પણ તું છે ત્યાં સુધી મારે ક્યાં જરૂર છે?
હું ના હોઉં તો
તું ક્યાં જવાની છે?
આઉચ, હું તો ક્યાંય જવાની નહીં જોકે.
તો પછી કઈ નહીં, સારું મારે તને
જન્મ જન્મ કા સાથ હે તુમ્હારા.
મારા હમારા કઈ નહીં, હાલ તું બનાવી લે, મારે તને હેરાન નથી કરવી ખોટી.
તું મને હેરાન કરીશ તો શું કરી લઈશ હું તમને હેરાન?
તું પછી તું રોવા છે, જા દે ને, ખબર છે મારા પબ્લિક સામે કેવો નહીં રો રોવા છે.
હું કઈ રોતી નહીં, હું રોતી જ નહીં કઈ, હું રોતી જ નહીં નિકેશ, બરાબર? હું રોતડું છું જ નહીં.
જોવું છે રોડવું રોડવું
હા, એવી રીતે ખોટી રીતે હાથે કરી રોડાવાની વાત નહીં, એમને એમ વાત છે કે હું ક્યારેય એવી રીતે નહીં રોતી.
તો ક્યાં લે.
બિન ફોગટનું મને રોવાનું જ ના આવે, હું ખોટું ખોટું રોવાનું ગમ જ નહીં.
હારું સારું બનાવી દે, હું જઉં છું બહાર.
તો તમે જાઓ ને, તમને કોણે રોક્યા છે? મેં તમારો હાથ પકડ્યો છે? મેં તમારા પગ પકડ્યા છે? ચલો,
તો ગાઈઝ, અત્યારે બહાર મસ્ત મજાનો વરસાદ ચાલી રહ્યો છે ધીમો ધીમો, અને ખુશી અત્યારે બનાવી રહી છે દાળ વડા. અને બસ આગળનું જે પણ હશે તમને ખુશીના વ્લોગમાં જોવા મળશે, કેમ કે હું મારો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું.
Because પછી બહુ લોંગ લોંગ થઈ જાય છે ને તો કોઈ જોતું નહીં,
યસ, લોકો મેક્સિમમ ચાર કે પાંચ મિનિટનો વ્લોગ જોઈને સ્કીપ કરી નાખે છે કાં તો પછી બંધ કરી નાખે છે. સો
એટલે આના કરતાં બેટર છે કે આપણે એટલો જ બ્લોગ બનાવીએ.
જેટલું તમને જોવામાં મજા આવે. સો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.